જય સ્વામિનારાયણ. તારીખ 1/3/2025, ફાગણ સુદ બીજ, શનિવાર. જોડિયા ગામના ગામધણી દરબાર સંગ્રામજી પાસે એક પટેલે વિનંતી કરતા કહ્યું કે હે અન્નદાતા, આપની પાસે એક અરજ કરવા હું આવ્યો છું. દેવી ભક્ત દરબાર કુળદેવીના ભાવથી દર્શન કરીને પગથિયા ઉતરી રહ્યા હતા ત્યારે જ પટેલે આંખમાં આંસુ લાવી પોતાની રાવ કહી સંભળાવી. વાત એમ હતી કે આ પટેલનો દીકરો પ્રેમજી સ્વામિનારાયણની કંઠી બાંધી શ્રીહરિનો આશ્રિત બન્યો હતો, જે પટેલને રૂચતું નહોતું. જો કે સત્સંગ રાખવાથી પટેલનો દીકરો પ્રેમજી વધારે વિનયી અને વિવેકી બન્યો હતો. છતાંય રૂઢિચુસ્ત પિતાએ આ નવો ધર્મ છોડી દેવા ખૂબ આગ્રહ સેવો. સત્સંગ છોડાવવા પુત્રને હેરાન પરેશાન કર્યો, છતાંય દીકરાએ મૂંગા મોંએ બધું સહ્યું. આમ છતાં ચાડે ભરાયેલ પિતાએ તે બીજો બાપ કર્યો છે એટલે તું મારા ઘરમાં નહીં એમ કહીને પુત્રને તરછોડીને ઘરેથી પહેરે લુગડે બહાર કાઢી મૂક્યો. સત્સંગના રંગે રંગાઈ ગયેલા મુમુક્ષુ પ્રેમજીએ ઘર છોડ્યું, પણ અડગ ટેક રાખતા સત્સંગ ન જ છોડ્યો. થોડોક સમય જતાં પટેલને પોતાનો એકનો એક દીકરો ઘરેથી જતો રહ્યો એટલે હવે પસ્તાવો થવા લાગ્યો ને પોતે ઊભી કરેલ આફતમાંથી માર્ગ કાઢવા માટે દરબારને રાવ કરીને ઉમેર્યું કે આ સ્વામિનારાયણ જ જાદુગરા છે, એમણે બાબરો ભૂતવશ કર્યો છે ને મારા પુત્રને તો ભરમાવ્યો છે, વળી તમારા ને અમારા કુળદેવની પણ નિંદા કરે છે. આમે પટેલની રાવ સાંભળી જોડિયાના દરબારને ચીડ ચડીને તુરત ફરમાન કર્યું કે ગામના દરેક સત્સંગીને પકડીને કેદમાં પૂરો. રાજાનો આદેશ થતાં સૌ સત્સંગીને વિના કારણે કેદમાં પૂર્યા. એ વાત ભાદ્રમાં વિરાજતા થકા પ્રગટ પ્રભુ શ્રીહરિએ જાણી. એથી ભક્તજન પ્રતિપાળ પ્રભુ તુરત જ જોડિયા આવ્યા. પ્રભાતના પહોરે દરબાર દેવીના દર્શન કરી પાલખીમાં બેસી પાછા પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યાં એમણે પ્રભુ શ્રીહરિનો ભેટો થયો. પાલખીમાંથી સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કરીને સંતો સાથે પ્રભુના દર્શન થતાં જ એમને જાણે પોતાનો દ્વેષ ઓગળી ગયો. અંતરમાં ટાઢો શેરડો પડ્યો અને જાણે પૂર્વના કરોડો જન્મના પુણ્ય ઉદય થઈ આવ્યા. નીચે ઉતરી પ્રભુને વિનયથી પ્રણામ કર્યા. એટલે પ્રભુએ પૂછ્યું કે તમે ગામના રાજા હોય, પ્રજા તો તમારી પુત્ર સમાન કહેવાય, તમે અમારા સત્સંગીને વિના વાંકે શા માટે કેદમાં પૂર્યા છે? ત્યારે તે બોલ્યો છે અમારા સાંભળિયામાં એવું છે કે તમે અમારા કુળદેવની નિંદા કરો છો, એવું જાણીને અમે તમારા સત્સંગીઓને કેદ કર્યા છે. શ્રીહરિએ કહ્યું કે જુઓ દરબાર, એ તમને ખોટો ખ્યાલ છે. અમે કોઈ દેવની નિંદા ન કરીએ. અમે અમારા આશ્રિતોને આજ્ઞા કરી છે કે કોઈ દેવી દેવતાઓનો દ્રોહ કે નિંદા ન કરવી. વળી રસ્તે ચાલતા થકા કોઈ દેવ મંદિર કે શિવાલય આવે તો એમનું ભાવે કરીને દર્શન કરવું. તમને કોઈએ ખોટી રીતે ભરમાવ્યા છે. દેવ હિન્દુ ના કે યવન ના હોય, નિંદા કરીએ નહીં અમે તોય. સૌને પોત પોતાના ઈષ્ટ, અતિશય હોય વાલા અભિષ્ટ. તેની જો કાંઈ નિંદા કરાય, ક્લેશ ઉપજે ને દિલડું દુખાય. માટે શિષ્ય મારા જે હોય, દેવ નિંદા કરે નહીં કોઈ. એવી આજ્ઞા કરેલી છે અમે, કરે નિંદા તે અમને ન ગમે. પ્રભુની વાતમાં સત્યના રણકાર સાંભળી રાજાના અંતરમાં ભારે ગુણ આવ્યો. એણે તુરત જ બધા સત્સંગીઓને કેદ મુક્ત કર્યા. વળી પ્રભુનો મહિમા જાણીને પોતાને ત્યાં પધરાવી ભાવથી જમાડ્યા. એ દિવસે સાંજે સભા થઈ. એમાં પ્રભુએ મંગલ ઉદ્બોધન કર્યું. પેલા પટેલને ભારે ગુણ આવ્યો. એને સત્ય વાત સમજાણી એટલે એણે સત્સંગના વર્તમાન ધારણ કર્યા ને બીજે દિવસે રસોઈ આપી. મૂળજી બ્રહ્મચારીએ થાળ બનાવ્યો ને પ્રભુને જમાડ્યા. શ્રીહરિએ સંતો હરિભક્તોને પોતે પીરસીને જમાડ્યા. આમ જોડિયામાં પ્રભુએ પધારી ગામધણી દરબારને પોતાના પ્રગટપણાનો પરિપૂર્ણ નિશ્ચય કરાવીને સત્સંગી જનો ઉપર આવેલ સંકટને દૂર કર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃતમ કળશ 7 વિશ્રામ 20 માંથી.